છોટાઉદેપુર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાનું પાદરા શહેરમાં મધ્યસ્થ કાર્યાલયનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય સહિત ઉમેદવાર સહિત તમામ જે મહાનુભાવો સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો સાથે હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી. લોકસભાની ચૂંટણી તારીખ જાહેર થતાં પાદરા ખાતે મધ્યસ્થ કાર્યાલયની શરૂઆત કરી દેવામાં આવી છે. સાથે ઉમેદવારોના મધ્યસ્થ કાર્યાલયો કાર્યકરો માટે ખોલવામાં પણ આવી રહ્યા છે. ત્યારે આજરોજ છોટાઉદેપુર લોકસભા બેઠકમાં સમાવિષ્ટ પાદરા વિધાનસભાના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય પાદરા શહેર તેમજ ગ્રામ્ય માટે લક્ષ્મી કોમ્પ્લેક્સ ખાતે શુભ આરંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં છોટાઉદેપુર બેઠકના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહિત મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો સહિત કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વની બાબત એ છે કે હાલ લોકસભાની ચૂંટણી છે તે દેશભરમાં યોજાવા જઈ રહી છે, જેના ઉમેદવારોની યાદી પણ તમામ પાર્ટીઓ દ્વારા જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જસુભાઈ રાઠવા માટે આજરોજ પાદરા શહેરમાં મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, પ્રદેશના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ, પ્રદેશની પાર્લામેન્ટરી અને કેન્દ્રની પાર્લામેન્ટરી દ્વારા છોટાઉદેપુર લોકસભા માટે મારી પસંદગી કરવામાં આવી છે તે બદલ એમનો આભાર માનું છું. અને એ ચૂંટણીના પ્રચારના સ્વરૂપે આજે પાદરા વિધાનસભાની અંદર પાદરા મુકામે એક શુભેચ્છા મુલાકાત માટે અહીંયા ઉપસ્થિત રહેવાનું થયું અને એ પ્રસંગે આ વિસ્તારના સન્માન્ય અને યુવા નેતા એવા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય અને ડેરીના ચેરમેન શ્રી દિનુ મામા, જિલ્લાના મહામંત્રી શ્રી યોગેશભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી પૂનમભાઈ પરમાર અને સાથે મારી લોકસભાના પ્રભારી આદરણીય શબ્દશરણ તડવી સાહેબ ઉપસ્થિત રહ્યા. અને અહીંયા પાદરા વિધાનસભાના, પાદરા તાલુકાના, પાદરા નગરના તમામ કાર્યકર્તા, જિલ્લાના હોદ્દેદાર, મંડળના હોદ્દેદાર, જિલ્લાના જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, બૂથ સુધીના કાર્યકર્તાઓ મારું ઉમરકાભેર સ્વાગત કર્યું છે એ બદલ એમનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત માતા કી આવ્યા છો પાદરા, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ એક લાખની લીડથી તમને અહીંયાથી લીડ આપવાની વાત કરી, શું
જય. આપને કોઈ શક છે?
કોઈ શક નથી, પરંતુ ધારાસભ્ય દ્વારા
તો પછી આ આ તો પછી છોટાઉદેપુર લોકસભાની અંદર પાદરા વિધાનસભા એક હજાર ટકા એક લાખ કરતા વધારે લીડ આપશે, મને પૂરેપૂરો વિશ્વાસ.